રોમ રોમ ભાઈઓ.
એક જંગલમાં એક રાજાએ ચૂંટણી પ્રચારમાં એવું કીધું કે બધાય પ્રાણીઓને એક એક ધાબળો આપવામાં આવશે. તો ઘેટાના બચ્ચાએ ઘેટાને પૂછ્યું કે આ ધાબળો આવીએ ક્યાંથી? અત્યારે જે જીએસટી છે એ પાવરફુલ લગાડી અને અત્યારે જીએસટી ઓછું કર્યું છે સરકારની. તો મને એ વાતનો વિચાર આવે છે કે આજ દી લગનનું જીએસટી ગયું ક્યાં? આપણા પાસેથી આપણા પૈસા લઈ અને આપણે બાંટવાના. બીજા નંબરની વાત કે એવું લાગે છે કે આ જીએસટી છે એ 70-80 વર્ષ પહેલાંથી લગાડીને અંગ્રેજો ગયા છે અને અટાણે આ બધા મહાનુભાવના મહેનત, તપસ્યા અને એનો પુરુષાર્થના કારણે આ એટલું બધું એને ઘટાડ્યું છે. કાંઈ વાંધો નહીં, હાલો, એ એક ખુશીની વાત છે અને આનંદની વાત કહેવાય.
અચ્છા.
પણ આના વસ્તુ છે, આના ભાવ આટલા ને આટલા છે. 1500માંથી 1000 800 ગઈ છે. કેમિકલના ભાવ ચાર ગણા થયા છે, પાંચ ગણા થયા છે, રાસાયણિકના ભાવ આઠ ગણા થયા છે. તો આ જીએસટી ઘટાડ્યું એને ઘણો ટાઈમ થઈ ગયો, હજી એકેય વસ્તુ સસ્તી કેમ નથી થઈ? ચોપડા માથે ઘટ્યું છે, બાકી ક્યાંય કંઈ ઘટ્યું નથી. અને આવું ને આવું હાલીએ ને આ વિડીયામાં એક ટકો જો તથ્ય લાગે તો વિડીયાને શેર કરજો, ફોલો સબસ્ક્રાઈબ નહીં કરો તો હાલશે, લાઇક નહીં કરો તો હાલશે, પણ શેર જરૂર કરજો.
શાબાશ બેટા.